હા, તો મિત્રો, તમે અત્યારે જે વિડીયો જોયો તે વિડીયો તમે કેવી રીતે તમારા મોબાઈલમાંથી બનાવી શકો તે હું આજના વિડીયોમાં તમને બતાવીશ, ઠીક છે? તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. હેલો, નમસ્કાર મિત્રો, ટેકનિકલ નકુલમાં સ્વાગત છે તમારું ફરીથી. મિત્રો, આજે જે હું તમને બતાવીશ તે છે કાઇન માસ્ટરનું, એટલે કે તમે કેવી રીતે કાઇન માસ્ટરમાંથી વિડીયો એડિટ કરી શકો એકદમ યુનિક. તો મિત્રો, આમાં તમારે જરૂર પડશે બે વસ્તુની, એક છે કાઇન માસ્ટર અને બીજો છે એક વિડીયો ક્લિપ. તો મિત્રો, વિડીયો ક્લિપ ડાઉનલોડ કરવા માટે મારા વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, તે લિંક ઉપર જઈ અને વિડીયો ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, હવે બતાવી દઉં કે કેવી રીતે તમે ક્રિએટ કરી શકો છો વિડીયો. તો મિત્રો, તેના માટે તમારે સૌથી પહેલાં જવાનું રહેશે કાઇન માસ્ટર એપ્લિકેશન અંદર, ઠીક? કાઇન માસ્ટર એપ્લિકેશન ખોલ્યા પછી મિત્રો, પ્લસનો આઇકન ક્લિક કરી અને પહેલા નંબરનો ઓપ્શન છે તેને આપણે લઈ લેશું. ત્યાર પછી મિત્રો, અહીંયા તમને કંઈક આ રીતે જોવા મળી જશે. તમારે મીડિયાનું ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, જે તમે વિડીયો ડાઉનલોડ કર્યો હોય તે વિડીયો તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, ઠીક છે? વિડીયો સિલેક્ટ કર્યા પછી યુઝ કોપી પર ક્લિક કરશું આપણે, એટલે વિડીયો કન્વર્ટ થઈ જશે. ત્યાર પછી મિત્રો, રાઇટ પર ક્લિક કરવાનું તમારે, ઠીક છે? એટલે આ રીતે થઈ જશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા પ્લે કરી અને તમે ચેક કરી શકો. ત્યાર પછી મિત્રો, આટલે આવીને તમારે વિડીયોને પોઝ કરી નાખવાનું. ત્યાર પછી મિત્રો, ફરીથી તમારે જવાનું રહેશે લેયરમાં. લેયર પર ક્લિક કર્યા પછી ટેક્સ્ટ પર ક્લિક કરવાનું. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા તમારું નામ લખવાનું રહેશે, ઠીક છે? નામ લખ્યા બાદ મિત્રો, તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું. ઓકે પર ક્લિક કર્યા પછી તમારે એની સાઇઝ થોડીક મોટી કરી દેવાની. ત્યાર પછી મિત્રો, ફોન્ટ અંદર જઈ અને તમને જે પણ ફોન્ટ પસંદ આવે તે ફોન્ટ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની. આ ફોન્ટ સિલેક્ટ કર્યા પછી હું ઓકે દઈશ. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા એડજસ્ટ કરવાનું રહેશે ફોન્ટને, ઠીક છે? આવી રીતે રાખી દઈશું. ત્યાર પછી મિત્રો, આનું ફોન્ટનું કલર તમારે ચેન્જ કરવાની જરૂર નથી. ત્યાર પછી ઓકે પર ક્લિક કરી દઈશું. ત્યાર પછી મિત્રો, તમારે ફરીથી જવાનું રહેશે ટેક્સ્ટ પર. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા નીચે તમે જાશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે બ્લેન્ડિંગનો, તેના ઉપર તમારે ક્લિક કરી અને પહેલા નંબરનું ઓપ્શન છે ઓવરલે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું. ત્યાર પછી રાઇટ કરી દેવાનું. ત્યાર પછી ફરીથી તમારે ટેક્સ્ટ પર ક્લિક કરી અને આની સાઇઝ જરાક વધારી નાખવાની. ત્યાર પછી ઓકે દઈ દેવાનું, ઠીક છે? ત્યાર પછી મિત્રો, તમારે જે પણ મ્યુઝિક રાખવું હોય તે ઓડિયોમાં જઈ અને તમે અહીંયાથી ડાયરેક્ટ મ્યુઝિક લઈ શકો છો. જે પણ તમને મ્યુઝિક પસંદ આવે તે મ્યુઝિક તમારે અહીંયા નાખી દેવાનું, ઠીક છે? મ્યુઝિક નાખ્યા પછી મિત્રો, તમારે ઓકે કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા અંતમાં જઈ અને તમારે આટલે કટ કરી નાખવાનું મ્યુઝિકને, ઠીક છે? મ્યુઝિક તમારે કટ કરી નાખવાનું એટલે આ બરાબર થઈ જાય. ત્યાર પછી તમારે ટેક્સ્ટ પર અહીંયા કટ કરી નાખવાનું, ઠીક છે? ત્યાર પછી મિત્રો, તમને પ્લે કરીને બતાવી દઉં કે વિડીયો કેવું બન્યો છે. આપણે પ્લે કરશું. જો મિત્રો, વિડીયો બનીને એકદમ તૈયાર છે. આવી રીતના એકદમ સ્ટાઇલિશ તમે નાખી શકો છો. તો મિત્રો, આવો વિડીયો બનાવવાનું કારણ એ હતું કે આ વિડીયો અત્યારે ટિકટોક પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આવો વિડીયો બનાવીને તમે પણ ટિકટોક પર અપલોડ કરશો તો તે પણ વાયરલ થઈ શકે છે અને તમે સ્ટેટસમાં પણ સેટ કરી શકો છો, ઠીક છે?
તો મિત્રો, એકદમ વિડીયો ઇફેક્ટવાળો બનીને તૈયાર છે. આના અંદર હજી તમારે કાંઈ ચેન્જ કરવો તમે આસાનીથી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, શેર પર ક્લિક કરી અને તમારે સેવ કરી લેવાનું તમારા મોબાઈલ અંદર, ઠીક છે. એક્સપોર્ટનો ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરી અને તમે સેવ કરી શકો છો તમારા મોબાઈલ પર, ઠીક છે. તો મિત્રો, મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.